હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જાણો ગુજરાતના કયા જિલ્લાઓમાં અપાયું રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ? નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજે 1 જુલાઈએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, ભરૂચ, તાપી, ડાંગ, ભાવનગર, અમરેલી, રાજકોટ, મોરબી અને ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જો 2 જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી અને ડાંગ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. 3 જુલાઈના રોજ જો હવામાન વિભાગના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો 3 જુલાઈએ સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ સાથે હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. 4 જુલાઈએ અમરેલી, ભાવનગર, વડોદરા, સુરત, ભરૂચ, નવસારી અને વલસાડ જિલ્લામાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. 5મી જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના 3 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આ ઉપરાંત ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને અમરેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે.
ગુજરાતના અનેક જિલ્લાઓમાં આગામી 5 દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. જો વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં તો આગામી 1થી 7 તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ શકે છે તેવું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. 1 જુલાઈના રોજ વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો 1 જુલાઈએ ગુજરાતના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. 2 જુલાઈએ પણ મોટાભાગના સ્થળોએ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરાયું છે. આવી જ રીતે 3 જુલાઈએ પણ મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. 4 જુલાઈએ પણ સમગ્ર ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. 5 જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો 5મી જુલાઈએ મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. 6 જુલાઈએ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે તેવું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. 7 જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે, જ્યારે ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી 5 દિવસ સુધી જો મેઘગર્જનાની વાત કરવામાં આવે તો આગામી 5 દિવસ સુધી વરસાદની સાથે હવામાન વિભાગના મતે સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આજના દિવસે ખાસ વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા 1 જુલાઈના રોજ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. જો રેડ એલર્ટની વાત કરવામાં આવે તો કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારે, અત્યંત ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આવી જ વેધર અપડેટ્સ માટે આપ જોતા રહો CMM BHARAT. અને જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.